ઉનાળાની શરૂઆત થતાની સાથે જ VADODARA શહેરના રાજમાર્ગો પરનું ડામર પીગળવા લાગ્યું છે, જેના કારણે રહીશો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા વહેલી તકે રોડ રસ્તા ઉપર ડામરની ઉપર રેતી નાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
VADODARA શહેરમાં તીવ્ર ગરમીના પ્રભાવ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે, કારણ કે શહેરના અનેક જાહેર માર્ગો પર ડામર પીગળવાની ઘટનાઓ સામે આવી રહી છે. કાલાઘોડા, સયાજીગંજ, અમિતનગર, મીરા રોડ અને દિવાળીપુરા કોર્ટ પાસેના માર્ગ ઉપર ડામર પીગળતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકો અને રાહદારીઓ માટે મુશ્કેલી પડી રહી છે. પીગળેલા ડામરની અસર સૌથી વધુ ટુ વ્હીલર ચાલકો પર પડી રહી છે, કારણ કે તેમના વાહનો સ્લીપ થવાની સંભાવનાઓ વધી રહી છે. આ ઉપરાંત રસ્તા પરથી પસાર થતા પદયાત્રીઓને પણ ચાલવામાં મુશ્કેલી અનુભવાઈ રહી છે. સ્થાનિક નગરસેવકો અને વાહન ચાલકોએ VADODARA પાલિકા સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. લોકોની માંગ છે કે પીગળાયેલા ડામર પર રેતી પાથરવામાં આવે અને કાયમી સમસ્યાના ઉકેલથી કામગીરી હાથ ધરવામાં આવે. વર્ષો પછી નવા બનેલા રસ્તાઓ ગરમીમાં તરત જ પીગળી જાય છે, જે રસ્તાઓની ગુણવત્તા ઉપર સવાલો ઊભા કરે છે. શું તાપમાનને સહન કરી શકે તેવું મટીરિયલનો ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં તે અંગે પણ લોકોમાં ચિંતા વ્યક્ત થઈ રહી છે. સરકારી તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. જાણકારોના મતે જો ગરમીનું પ્રમાણ સતત વધતું રહેશે તો આવી સ્થિતિ શહેરના અન્ય માર્ગો ઉપર પણ જોવા મળી શકે છે. પાલિકાએ તાત્કાલિક કાર્યવાહી કરીને રસ્તાઓની જાળવણી પર ધ્યાન આપવું જોઈએ, જેથી નાગરિકોની સલામતી અને આરામદાયક મુસાફરી કરી શકે.